અમદાવાદ ખાતે સ્થિત યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી ખાતે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલે મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને જીવનમાં સફળ થવું હોય તો પોતાનું ઘર છોડીને વિદેશ જવું જોઈએ, ત્યાં ભણતર કરવું જોઈએ, જેથી દુનિયામાં શું ચાલી રહ્યું છે તેની સમજ પડે અને યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સી એ બાબતે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. યુરોપિયન યુનિયન કન્સલ્ટન્સીના પ્રમોટર શ્રી શરદ વોરાએ જણાવ્યું કે અમે ખૂબ જ આનંદિત છીએ કે શ્રી સંજયભાઈ રાવલ અમારા કેમ્પસમાં આવ્યા છે અને તેમની સાથે મળીને અમે અનેક માર્કેટિંગ પ્લાન બનાવવા જઈ રહ્યા છે, જેનો લાભ સીધે સીધો અમારા વિદ્યાર્થીઓને થશે અને તેમની પર્સનાલિટી ડેવલપમેન્ટમાં પણ તેની અસર જોવા મળશે.
તમારું નામ અને પરિચય.
મારું નામ શરદ વોરા છે. I am the promoter of European Union Consultancy, that is E U C Abroad. આજે આપણા સેન્ટર ઉપર મિસ્ટર સંજયભાઈ રાવલ, મોટિવેશનલ સ્પીકર, આજે આપણા સેન્ટર પર આવ્યા છે અને એક માર્કેટિંગને લગતું એક અ, નાનકડું ડિસ્કશન છે. અને સેકન્ડલી, આ ઇવેન્ટ જે છે એમાં સંજયભાઈ બેઝિક ડિટેલ્સ આપવાના છે આપણા સ્ટુડન્ટ્સને અને જે લોકો વિદેશ જઈ રહ્યા છે એ સ્ટુડન્ટ્સને મોટિવેશન મળે અને એમને થોડી ઇન્સ્પિરેશન મળે એના માટે સંજયભાઈ સરને આપણે આજે ઇન્વાઇટ કર્યા છે અને એટલા માટે આવ્યા છે. આ ઇવેન્ટ ફક્ત અને ફક્ત ઈયુસી અબ્રોડના સ્ટુડન્ટ્સ અને ઈયુસી અબ્રોડ સાથે કનેક્ટેડ જે સ્ટાફ મેમ્બર્સ છે એ લોકો માટે જ છે.
વોરા મારો બહુ જૂનો એક ફેન અને મિત્ર. ઘણા વખતથી અહીંયા આવવાની ઈચ્છા થતી હતી, પણ આજે એના સંજોગો ઊભા થયા. અ, અમારે એસએમએસઆર સ્કિલ સેન્ટર ચાલે છે, એનું બધું ડિજિટલનું કામ હમણાંથી ભાઈ જોવે છે અને અંતર્ગત અહીંયા આવ્યો છું. યુસી કરીને એને આખું એબ્રોડ છોકરાઓ જાય અને મોટી કન્ટ્રીને બદલે નાના નાના દેશોમાં પણ બહુ સરસ કોર્સિસ ને બધું છે, એવો સરસ પ્રયત્ન કરી રહ્યો છે. ઘણા વર્ષોથી આ ફિલ્ડમાં છે. એકદમ ડેસિંગ માણસ જોઈએ, એની સાઇઝ પરથી તમને લાગશે ખુશ ખુશાલ માણસ છે, એટલે એના ત્યાં આવવાનું ગમે. કોઈ ખાસ કારણ નથી. આજે એમ જ એને આ બધું મને અહીંયા તમારી સામે બેસાડી દીધો છે. પણ હું એવું ચોક્કસ માનું છું કે દેવું કરીને બી ઘી પીવું. લોકોને કહું છું કે એકવાર કોઈ પણ દેશમાં છોકરાઓને મોકલો, એ દુનિયા જોશે તો એને ખબર પડશે કે અહીંયા આપણે કૂવામાં ના દેડકા જેવી જિંદગી જીવીએ છીએ. બે હજાર સાતમાં હું જો અમેરિકા ના ગયો હોત તો કદાચ આજે મને કોઈ ઓળખતું ના હોત. એટલે the sky is the limit એવું છે, પણ એના માટે એકવાર ઘરમાંથી ક- પગ બહાર કાઢવો પડે. હું તો એવું ચોક્કસ માનું છું કે જે ગામમાં જન્મે ત્યાં રહેવું નહીં, જો પ્રગતિ કરવી હોય તો. એટલે એકવાર પણ બહાર બાળકોને મોકલો અને દુનિયા ક્યાં ચાલે છે એની ખબર પડે. ભલે પછી ભારતનો પ્રેમ હોય ને પાછા આવે, જુદો વિષય છે, પણ કંઈક કરવું જોઈએ અને એના માટે આ લોકો બહુ સરસ કામ કરે છે. અમે પણ સ્કિલ ડેવલપમેન્ટનું જે કામ કરે એનો હેતુ એ છે કે છોકરાઓ નાની નાની સ્કિલ શીખીને એબ્રોડ જાય અને પૈસા કમાય. બસ, that's all.